જેને છે નવ્વાણું પ્લસ લેવા છે, બરાબર, એને છે એ આપણે વધારે આવે તો જ, ટૂંકમાં છે નવ્વાણું આવે તો જ એને છે ઉત્સાહમાં આવે. બાકી એને જો એકાણું આવે ને તો પણ છે એ દુઃખી હોય કે ભાઈ અમારે છે આઠ છે ઘટ્યા, બરાબર. અને જેને છે નકરું પાસ જ થવું છે એ ખાલી તેત્રીસ પોઈન્ટ તેત્રીસ આવી જાય ને તો છે તોય છે એ હેલારે ચડી જાય, બરાબર, અતિ ઉત્સાહમાં આવી જાય. ત્યાર પછી ના જોઈએ ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા Rudhi Prayog છે શીખવાના છીએ કે જે આપણે બોર્ડ એક્ઝામ્સની અંદર છે એ પૂછાતા હોય છે, બરાબર. અહીંયા જોઈએ આપણે તો રૂઢિપ્રયોગની અંદર આપણે અહીંયા છે પચાસ છે Rudhi Prayog જોવાના છે. અહીંયા પહેલો Rudhi Prayog જોઈએ તો ઓથ હોવી, બરાબર. ઓથ હોવી એટલે શું થશે? તો કે સધિયારો હોવો, બરાબર. હવે અહીંયા બીજો Rudhi Prayog જોઈએ તો કે ફાળ પડવી એટલે કે ધ્રાસકો પડવો. ત્યાર પછી અહીંયા જોઈએ તો હાથ મસ્તક પર હોવા એટલે કે કૃપયા કે મહેરબાની હોવી. આપણે છે ઘણી વખત કહેતા હોઈએ ને કે ભાઈ જે તે એમએલએ છે તો એનો હાથ છે અમારા ઉપર છે, ક્યારેય કામમાં છે અમારે વાર લાગે નહીં. હવે અહીંયા જોઈએ તો મચક ન આપવી એટલે કે તાબે ન થવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો અડવું લાગવું એટલે કે સારું ન લાગવું, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો મહોર લાગી જવી એટલે કે પ્રમાણિત કરવું. હવે આ વસ્તુ છે એ ક્યાંથી આવે? કોઈ પણ આપણે વૈજ્ઞાનિક છે, બરાબર, તો સંશોધન કરે છે તો એ સંશોધન છે એ આપણે જે ભણીએ છીએ તો આપણને ખબર હશે કે ભાઈ આપણે કોઈ પણ સંશોધન છે તો એ છે ટૂંકમાં છે એની મહોર લાગે છે, એની પ્રિન્ટ છે, પેટર્ન છે એ બને છે, બરાબર. તો આ છે એ શું છે? તો કે એક પ્રકારનું પ્રમાણિત કરવું છે કે ભાઈ આ જે કંઈ વસ્તુ છે એનું સંશોધન કોને કરેલું છે? તો કે જે તે વૈજ્ઞાનિક છે એને કરેલું છે. ત્યાર પછી જોઈએ તો ઓગાળી નાખવું એટલે કે દૂર કરી નાખવું, બરાબર. ત્યાર પછી જોઈએ તો આરો ન હોવો એટલે કે કોઈ ઉપાય હોવો નહીં. અમુક અમુક કામો છે આપણે કહેતા હોઈએ ને કે ભાઈ આરો નથી આ કામને, તો પણ આનો અર્થ છે શું થશે? તો કે ઉપાય ન હોવો. ત્યાર પછી જોઈએ તો નવનીત તારવવું એટલે કે સારાંશ કાઢવો. આપણે કોઈ પણ ચેપ્ટર છે, બરાબર, તો આની અંદરથી છે સારાંશ કાઢીએ છીએ, બરાબર. તો આ છે શું છે? તો કે નવનીત કાઢવું. ત્યાર પછી જોઈએ તો ઓસાણ ન રહેવું એટલે કે યાદ ન રહેવું, બરાબર. અમુક અમુક છે કિંમતી વસ્તુઓ છે આપણે ગમે ત્યાં છે મૂકી દીધી હોય, બરાબર, ઘણી વખત છે આપણાથી ભૂલ થતી હોય અને પછી છે આપણે ન મળે તો આપણે શું કહીએ, મને તો ઓસાણી ન રહ્યું, બરાબર, એટલે કે યાદ ન રહ્યું. હવે અહીંયા જોઈએ તો કળ વળવી એટલે કે નિરાત કે રાહત થવી, બરાબર. ઘણી વખત છે કે હાશ હવે કે મને કળ વળી, તો આ છે શું છે? તો કે નિરાત થઈ અથવા તો રાહત થઈ. ત્યાર પછી જોઈએ તો હેલારે ચડવું એટલે કે અતિ ઉત્સાહમાં આવવું. અતિ ઉત્સાહમાં આવવું હોય ક્યારે છે ઉત્સાહમાં આવીએ? આપણે ભણવાના જ ઉદાહરણ જો લઈએ તો આપણે તમે જે કોઈ બારમાની અંદર છે એ ટૂંકમાં છે ભણી રહ્યા છીએ, બરાબર, જે જે બારમાની અંદર ભણે છે તો એને બારમાનું રિઝલ્ટ છે સારામાં સારું આવી જાય તો એ ઉત્સાહમાં આવી જાય, બરાબર. જેને છે નવ્વાણું પ્લસ લેવા છે, બરાબર, એને છે એ આપણે વધારે આવે તો જ, ટૂંકમાં છે નવ્વાણું આવે તો જ એને છે ઉત્સાહમાં આવે. બાકી એને જો એકાણું આવે ને તો પણ છે એ દુઃખી હોય કે ભાઈ અમારે છે આઠ છે ઘટ્યા, બરાબર. અને જેને છે નકરું પાસ જ થવું છે એ ખાલી તેત્રીસ પોઈન્ટ તેત્રીસ આવી જાય ને તો છે તોય છે એ હેલારે ચડી જાય, બરાબર, અતિ ઉત્સાહમાં આવી જાય. ત્યાર પછી ના જોઈએ, હવે અહીંયા જોઈએ તો આપણને આવે છે ચાનક ચડવી એટલે કે ઉત્સાહમાં આવી જવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો ભીત ભૂલવી એટલે કે ભારે મોટી ભૂલ થવી. કોઈ પણ મોટી ભૂલ થાય છે તો અહીંયા છે આપણે શું કહી શકીએ તો કે ભૂત ભીત છે એ ભૂલી ગયા, બરાબર. અહીંયા જોઈએ તો મોં ફાટી જવું એટલે કે નવાઈ પામવી, બરાબર. અહીંયા મોં ફાટી જવું એટલે કે મોં છે એ આમ ફાટી નથી જતો, બે કટકા નથી થઈ જતા, બરાબર. પણ શું તો કે નવાઈ પામવી કે ભાઈ કોઈ પણ નવી વસ્તુ છે આપણે જોઈએ છીએ તો આપણે છે એ મોં છે એ આપણે એમ કહીએ કે આહ, બરાબર, તો એ મોં ફાટ્યું રહે છે. આ છે શું છે તો કે નવાઈ પામવી એટલે કે મોં ફાટી જવું. અહીંયા જોઈએ તો ઉકરાટા ઉપડવા એટલે કે નવી નવી ઈચ્છાઓ થવી. હવે આપણે જે ઘણી વખત છે નાના હોઈએ ત્યારે છે આપણે નવી નવી વસ્તુઓ માગતા હોઈએ, બરાબર. તો આ છે અહીંયા આપણને શું કહેતા હોય ઘણી વખત છે કે ભાઈ ઉકરાટા ઉપડા આને તો નહીં નવા, બરાબર. આ છે શું છે તો કે નવી નવી ઈચ્છાઓ થવી. અહીંયા જોઈએ તો તલપાપડ થવું એટલે કે અધીરા થઈ જવું. હવે આ તલપાપડ થઈ જવું એટલે અધીરા થઈ જવું, બરાબર. અમુક અમુક છે માણસો એટલે રિઝલ્ટની રાહ જોતા હોય છે, બરાબર. એના છે આપણે શું કહીએ તો કે તલપાપડ થઈ, જો સારી એક્ઝામ ગઈ હોય તો તો છે રાહ જોવે, બાકી ન જોવે, બાકી તો માનતા એવું કરે, બરાબર. અહીંયા જોઈએ તો કાન માંડવા એટલે કે ધ્યાનથી સાંભળવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઘાયે ઘા જવું એટલે કે ઝડપથી જવું, બરાબર. ત્યાર પછી જોઈએ તો લોહી જંપવું એટલે કે મનને રાહત થવી. ત્યાર પછી અહીંયા જોઈએ તો ચસ્કો લાગવો એટલે કે ટેવને અધીન થવું. ડેઈલી છે કોઈ પણ ટેવ હોય આપણને, બરાબર, તો એ છે એ કરવા માટે ટેવ. અમુક અમુકને વાંચવાની ટેવ હોય કે ડેઈલી વાંચવું જ પડે, બાકી નીંદર ન આવે, આ એ છે. ત્યાર પછી જોઈએ તો આત્મા ડંખવો એટલે કે મનમાં ખૂબ દુઃખ થવું. ત્યાર પછી જોઈએ તો લાગણીના પૂર ઉમટવા એટલે કે પુષ્કળ લાગણી થવી, બરાબર. ત્યાર પછી જોઈએ તો ફજેતી થવી એટલે કે બદનામી થવી, ક્યારેક ખરાબ કામ કર્યું હોય ને તો આ છે વસ્તુ થાય, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ ત્યાર પછી અહીંયા જોઈએ તો કાન મરડી નાખવો એટલે કે ભૂલની પ્રતીતિ કરાવવી, બરાબર. આપણા મા બાપ છે, આપણાથી કોઈ પણ ભૂલ થાય છે તો એ કાન મરડી અને આપણને ભૂલ કે આ છે શું છે, ભૂલની પ્રતીતિ કરાવવી છે, બરાબર. આ શું છે તો કે કાન મરડી નાખવો, બરાબર. અહીંયા જોઈએ તો હળિયો કાઢવી એટલે કે દોડા દોડ કરવી, આપણે નાનપણમાં છે કરી હોય. ત્યાર પછી અહીંયા જોઈએ તો હૈયું ચીરાઈ જવું એટલે કે ખૂબ દુઃખ થવું. અહીંયા કઈ હૈયું છે બહાર આવીને ચીરાઈને કટકા ન થઈ જાય, પણ શું થાય તો કે ખૂબ દુઃખ થવું, એને શું કહી શકીએ તો કે હૈયું ચીરાઈ ગયું, બરાબર. જીવ અકળાઈ જવો એટલે કે અત્યંત વ્યગ્ર થઈ જવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો પીઠ ફેરવવી એટલે કે અનિચ્છા બતાવવી, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો જળ મૂકવું એટલે કે પ્રતિજ્ઞા લેવી. અમુક અમુક છે એવી પ્રતિજ્ઞા છે એ લેતા હોય કે જ્યાં સુધી એક્ઝામ નહીં થાય ને ત્યાં લગી હું ફોન નહીં અડું, પણ પણ એની જ મિનિટે જે પ્રતિજ્ઞા પૂરી થઈ જાય, બરાબર. અહીંયા જોઈએ તો ઉધામા કરવા એટલે કે ખૂબ ધમપછાડા કરવા. આપણે કોઈ પણ વસ્તુની છે જીદ કરતા હોય ને આ એ છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સરસંધાન કરવું એટલે કે લક્ષ્ય સાધવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો જીવ ઉકળી ઉઠવો એટલે કે ગુસ્સો ચડવો. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમી ચૂસાઈ જવું એટલે કે રસકસ સુકાઈ જવા. ત્યાર પછી અહીંયા જોઈએ તો રવડી પડવી એટલે કે રખડી પડવું. ત્યાર પછી હૈયામાં મોં છુપાવવું એટલે કે શર્મિંદા બનવું. ત્યાર પછીના જોઈએ તો હવે અહીંયા આવે છે રાજીના રેડ થઈ જવું એટલે કે અતિશય આનંદમાં આવી જવું. જ્યારે રિઝલ્ટ છે સારું આવે તો આપણે છે અતિશય આનંદમાં આવી જતા હોઈએ છીએ. ગોઠણ છૂટા થઈ જવા એટલે કે હરતું ફરતું થઈ જવું. ત્યાર પછી જોઈએ તો જિંદગી મોડી જવી એટલે કે જીવન નીરસ થઈ જવું, બરાબર. અમુક અમુકનું છે જીવન છે હાવ નીરસ જ હોય છે. હવે અહીંયા જોઈએ તો જીવન સંકેલી લેવું અને ત્યાર એનો મતલબ છે શું થાય તો કે મૃત્યુ પામવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો સડક થઈ જવું એટલે કે ઓચિંતા આઘાતથી મૂઢ થઈ જવું. અમુક અમુક આઘાતો એવા હોય કે જે એનાથી આપણે છે કોઈ પણ માણસ છે એ ટૂંકમાં છે એ મૂઢ થઈ જતું હોય છે. અહીંયા જોઈએ તો બે પાંદડે થવું એટલે કે આર્થિક સ્થિતિ સારી થવી. અહીંયા કાંઈ બે પાંદડા છે એ ઉગી નથી જતા, બરાબર. અહીંયા શું થાય તો કે આર્થિક જે કંઈ સ્થિતિ છે એ સારી થાય, બરાબર. અહીંયા જોઈએ તો મોઢું ફેરવી લેવું એટલે કે અણગમો છે એ બતાવવો. ત્યાર પછી અહીંયા જોઈએ તો પેટ ભરીને ફરવું એટલે કે નિશ્ચિત થઈને ફરવું. અહીંયા કંઈ ફરવામાં છે પેટ ભરાઈ ન જાય, બરાબર, પણ છે શું તો કે નિશ્ચિત થઈને ફરવું, ઉપાધિ વિના ફરવું. અહીંયા જોઈએ તો જીવ હેઠો બેસવો એટલે કે જીવ મોટો હોવો. અહીંયા છે એ કંઈ જીવ છે એ આપણને ટૂંકમાં આમ કાયદેસર છે બહાર નીકળી અને બેસે નહીં, પણ શું હોય તો કે જીવ મોટો હોવો. અહીંયા જોઈએ તો ઘોસરી ઉપાડવી એટલે કે જવાબદારી લેવી. ત્યાર પછી જોઈએ તો રસના ઘૂંટ પીવા એટલે કે ખૂબ આનંદ માણવો. ત્યાર પછી અહીંયા જોઈએ તો સાડી બહાર ન રાખવી એટલે કે ઓશિયાળા ન રહેવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો હૈયું પીગળવું એટલે કે કરુણા કે દયા અનુભવવી. આપણે ઘણી વખત છે રસ્તે રઝળતા બાળકો છે અમુક અમુક જોતા હોય તો આપણને છે દયા આવે, આ એ છે. ત્યાર પછી જોઈએ તો ઝેર પ્રસરાવવું એટલે કે કજિયાને કારણ આપવું, બરાબર. હવે અહીંયા આજે કંઈ પચાસ રૂઢિપ્રયોગો છે આપણને અહીંયા પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.